નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનાગઢ ગિરનાર પર્વત ઉપર 2500 પગથિયા ઉપર એક અજાણ્યા યુવાન ઊંચાઈએથી નીચે પટકાતા તેનું ગંભીર ઇજાથી મોત થયું હતું. જો કોઈ મિત્રો, જાણવા મળતી વિગત મુજબ જૂનાગઢ ગિરનાર પર્વત ઉપર 2500 પગથિયા ઉપર, જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે એક અજાણ્યા યુવાન યાત્રિક શોર્ટકટ માર્ગે જતા ઊંચાઈએથી પટકાતા પગથિયા ઉપર દુકાન ધરાવતા વિજયભાઈ ગોસ્વામીઓની અન્ય યાત્રિકોએ આ યુવાનને બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ ઊંચાઈથી પટકાયેલા યુવાનને ગંભીર ઇજા થતાં તેનું મોત થયું હતું. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, ગત સાંજે 4:30 કલાક આસપાસ બનેલી આ ઘટનાની વન વિભાગે પોલીસને જાણ કરાતા ડોળી મારફત યુવાનને મૃતદેહ નીચે લાવી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમમાં ખસેડાયો છે. તો મિત્રો, આ અજાણ્યા યુવાન પગ લપસતા નીચે પડ્યો હોય તેવી ઓળખ મેળવવા પોલીસે તપાસ હાથ ધરી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.